Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સ્વીટ કોન સૂપ. તો એની માટે આપણે બે મકાઈ લીધી છે. તો આપણે અડધી મકાઈમાંથી દાણા કાઢી લીધા છે અને આપણે દોઢ મકાઈ રાખી છે અને આપણે છીણવાની છે. એક ચમચી કોર્નફ્લોર લીધો છે, બે ચમચી જેટલું ગાજર, આ લીલી ડુંગળીનો પાછળનો ભાગ છે, આપણે આજે મકાઈના દાણા કાઢેલા છે એ છે, અને લીલી ડુંગળી આપણે આગળનો ભાગ છે લીલી ડુંગળીનો, મરી પાવડર છે, આદું અને લસણ અને એક કટકો આપણે મરચું લીધું એની પેસ્ટ છે, મીઠું અને ખાંડ આપણે લીધી છે. હવે આપણે મકાઈને સીણી લઈશું. આ રીતે આપણે જે મોટા ઓલવારી છે સીણી, એનાથી જ આપણે મકાઈને સીણવાની છે. આપણે મકાઈને સીણી લીધી છે અને આપણે જ્યારે મકાઈ સીણીએ ત્યારે અંદરનો જે આ ભાગ હોય એ નથી લેવાનો, ખાલી ઉપરનો થોડોક થોડોક જ ભાગ લેવાનો, કારણ કે જો આ ભાગ લઈશું તો આની અંદર સોતા આવશે. જો સોતા મોઢામાં આવશે તો તમને સૂપ પીવાની મજા નહીં આવે. તો આ રીતે આપણે મકાઈને સીણવાની છે. ચાલો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે એક ચમચી તેલ લીધું છે અને એક ચમચી આપણે બટર લેવાનું છે. આપણે પહેલાં તેલ મૂકીશું એટલે બટર બળી ના જાય. હવે બટર થોડું આપણે પીગળવા દઈશું. ચાલો બટર આપણું પીગળ્યું છે. હવે આપણે આ ડુંગળી નાખીશું. આપણે લીલી ડુંગળી લીધેલી હતી, લીલી ડુંગળીનો જે વ્હાઈટ ભાગ આવે, અને એક નાની મેં સૂકી ડુંગળી નાખી છે. હવે ડુંગળીને હારી હવે આપણે સાતળશું અને બટર આપણે ઘરે બનાવેલી છે, તો એનો પણ વિડીયો તમે જોઈ શકો છો. હવે આજે આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ નાખીશું અને થોડીક વાર આને સાતળવા દઈશું બંને વસ્તુને. ચાલો આપણે ડુંગળી સતરાઈ ગઈ છે. હવે આપણે આની અંદર ગાજર નાખીશું. ગાજરને સાતરી દઈશું. ચાલો આપણું ગાજર સતરાઈ ગયું છે. હવે આપણે મકાઈના જે આખા દાણા લીધેલા છે એ નાખીશું અને થોડીક આપણે જે આ ગ્રીન ભાગ છે ડુંગળીનો એ લઈ લઈશું શેકી અને થોડોક આપણે ઉપરથી ગાર્નિશ માટે રહેવા દઈશું. આ બધી વસ્તુ આપણે એકથી બે મિનિટ જેવું સાતરી લઈશું. ચલો એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને આ બધી વસ્તુ સરસ આપણે સંતરાઈ ગઈ છે. હવે આપણે જે આ મકાઈનો પલ્પ હતો એ પલ્પ નાખી દઈશું આપણે અને આને આપણે એકાદ મિનિટ જેટલું સાતરી લઈશું. તો એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બધી વસ્તુ સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે પાણી નાખીશું. તો આપણે ત્રણ કપ પાણી નાખીશું, તો પછી તમારે જરૂર પ્રમાણે નાખવાનું પાણી.
હવે આપણે આમાં ત્રણ કપ પાણી નાખ્યું છે. હવે આને સારું એવું ઉકળવા દઈશું આપણે. ચલો, હવે આપણે જ્યાં સુધી સૂપ ઉકળે છે ત્યાં સુધી આપણે આ કોર્નફ્લોર લીધો છે, એક ચમચી આપણે કોર્નફ્લોર લીધો છે, એને આપણે પાણીમાં થોડું પલાળી દઈશું, એની પેસ્ટ બનાવી દઈશું. જો આ રીતે આપણે આની પેસ્ટ બનાવી છે. આ રીતે પલાળી અને પછી જ આપણે કોર્નફ્લોર નાખવાનો છે. ડાયરેક્ટ અંદર નાખશો તો ગાંઠા થઈ જશે. ચલો, હવે આપણે આમાંથી આમાં એકથી બે ઉભરા આવી ગયા છે અને હજી આપણને થોડુંક જો પતલું હોય એવું લાગે છે તો હવે આપણે કોર્નફ્લોર નાખીશું એટલે કટ થઈ જશે. તો હવે આ રીતે આપણે થોડોક થોડોક કોર્નફ્લોર નાખતા જઈશું અને હલાવતા જઈશું. ચાલો, એકથી બે ઉભરા આવી ગયા છે અને આપણે બે મિનિટ જેવું પણ થઈ ગયું છે. તો આપણો જો સરસ કટ થઈ ગયો છે. હવે આપણે મસાલા કરીશું. તો આપણે એક ચમચી મીઠું નાખીશું, કે સ્વાદ પ્રમાણે નાખવાનું મીઠું. એક નાની ચમચી આપણે મરી પાવડર લઈશું. મરી પાવડરની જેમાં આપણે તીખાશ લેવાની છે. મરચું તો ખાલી સ્વાદ પૂરતું જરાક નાખ્યું હતું. હવે આપણે આમાં એક ચમચી ખાંડ નાખીશું. જો નાના છોકરાઓ ખાવાના પીવાના હોય સૂપ તો તમે લીલું મરચું સ્કીપ કરી શકો છો. લીલું મરચું તો ખાલી મેં ચોથાઈ ભાગનું જ નાખ્યું છે. હવે થોડીક વાર બધા મસાલા નાખ્યા છે એ બધા ઉકાળી દઈશું આની અંદર સરસ. ચાલો, આપણે બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ઉપરથી આપણે આ લીલી ડુંગળી નાખીશું. જો લીલી ડુંગળી તમારી પાસે ના હોય તો તમે કોથમીર નાખી શકો છો. ચાલો, આપણો સૂપ તૈયાર છે. જો બહુ સરસ આપણો સૂપ બની છે. આ સૂપનો તમારે વધારે ટેસ્ટી બનાવવા માટે થઈ આ રીતે રતલામી સેવ થોડીક નાખી અને તમે આ સૂપ ખાઓ છો તો બહુ સરસ લાગે છે. અમારા ઘરમાં તો જ્યારે સૂપ બને ત્યારે અમે આ રીતે સૂપનો પીએ છીએ, તો આ સૂપ બહુ સરસ લાગે. તમે એકવાર ટ્રાય કરી અને જોજો તમને કેવો લાગે છે, પછી મને કોમેન્ટમાં જણાવજો.